બેટ દ્વારકામાં રિક્ષા ચાલકના ત્રાસથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. રિક્ષા ચાલકો પેસેન્જરને વધુ પૈસાની લાલચે ફરવી ફેરવીને લઈ જતાનો આક્ષેપ કરાયો છે. આ બાબતે સ્થાનિક લોકોએ અવારનવાર તંત્રને રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. બેટ મંદિરથી પાર્કિંગ ફક્ત એક દોઢ કિલોમીટર જ દૂર છે, જ્યારે વધુ પૈસા લેવાની લાલચે રિક્ષા ચાલકો આમ તેમ ગલી ખાંચામાં ફેરવીને યાત્રિકોને પરેશાન કરી રહ્યા છે.
અમે સોસાયટીમાં રહીએ છીએ અને અહીંયા એક નાનકડો રસ્તો એવો જાય છે અને અત્યારે અમારા નાના નાના છોકરા છે, તો અહીંયાથી બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ થાય છે અને અહીંયા ફૂલ ટ્રાફિક જામ થાય છે અને અંતમાં છોકરા અત્યાર સુધી સ્કૂલ પણ જાય છે, તો ત્યાંથી પાછું આવવું જવું બહુ જ તકલીફમાં તકલીફમાં છે. એટલે અત્યારે આ પ્રશાસનને આમાં ધ્યાન થોડુંક આપવું જોઈએ અને જે મેઇન રસ્તો છે ત્યાંથી રિક્ષા ચાલકોને જો પરમિશન મળી જાય તો આ નાના રસ્તામાં અમને લોકોને તકલીફ ઓછી થાય. અમને રિક્ષાથી વિરોધ નથી, નથી કોઈ આ રસ્તામાં નાના છોકરાઓ છે અને સ્કૂલેથી ઘરે આવા જવા ટ્યુશનમાં અત્યંત અમને પ્રોબ્લેમ થાય છે. એના માટે અમે પ્રશાસન પાસે વિનંતી કરીએ છીએ કે આમાં કંઈ પણ આગળ પગલાં લે.
હું સોસાયટીમાં, બેટ દ્વારકા સોસાયટીમાં રહેણાંકી વિસ્તાર જે છે ત્યાં રહું છું. રહેણાંકી વિસ્તારની બાજુમાંથી નાનો રસ્તો નીકળે છે. હાલ ત્યાં સરકારે રોડની સુવિધા કરેલી હોવા છતાં પણ આ રોડેથી રિક્ષાઓની અવર જવર બહુ જ થાય છે, અતિશય. ત્યાં રસ્તો બંધ કરી દેવામાં આવેલો છે અને રહેણાંકી વિસ્તારમાં નાના બાળકોવાળા કુટુંબ પણ રહેતા હોય છે. બાળકોને રમવા માટે મેદાન ન હોય તો રોડ પર પણ રમતા હોય છે. તો આ રિક્ષાને અવર જવરના લીધે દરેક ફેમિલીના મેમ્બરને પોતાના બાળકોની ચિંતા રહે છે. ઉપરાંત અહીંથી બાળકો સ્કૂલે અવર જવર કરતા હોય છે, તો બાળકોને સ્કૂલે આવવા જવાના રસ્તામાં પણ તકલીફ થાય છે. જો એ વાહન સાયકલ જેવા વાહનથી જતા હોય તો પણ એને તકલીફ થાય છે, કારણ કે રિક્ષાની અવર જવર એટલી છે અને નાના બાળકોને ધ્યાન ન હોય તો ઠોકર પણ લાગી શકે છે. એના ઉપરાંત હું અહીંયા મારા ઘર પાસે ટ્યુશન ચલાવું છું. આ રિક્ષાવાળા નીકળે છે એનાથી મને કાંઈ પ્રોબ્લેમ નથી, એ લોકોનું કામકાજ છે, ભલે કમાણી કરે, પરંતુ જે મેન રસ્તો ચાલુ રાખવો જોઈએ એ બંધ છે અને આ નાના રસ્તામાંથી રિક્ષાઓ નીકળે છે. એના લીધે આ વિસ્તારના દરેક રસ્તામાં આવતા દરેક ઘરના કુટુંબને તકલીફ ભોગવવી પડે છે.
મિરાધા પ્રાથમિક શાળાની આચાર્ય છું. મારે ગૌશાળા પાસેથી જે રસ્તો જાય છે ત્યાંથી મારા બાળકો અને અમારા બાળકો તથા સ્કૂલના બાળકો ત્યાંથી જ અવર જવર કરે છે. તેનાથી બહુ જ પ્રોબ્લેમ થાય છે. જ્યારે અમે ત્યાંથી નીકળીએ છીએ ત્યારે રિક્ષાવાળાનો એવા અપશબ્દ અમને પણ સાંભળવા પડે.
લલિત સિંગડિયા, Divyang News, Devbhumi Dwarka.